ઓ મારી મેલડી મારી મોર, તું છે રે જીવનની દોર.
હા હા, માર તો મજા આવી ગઈ છે. આ બકા લેબડા વાયા છે ને તે બે મહિનામાં, બે કે ત્રણ મહિના થયા, પણ મારે જબરા નીકળી ગયા છે. હા, અમે ચિંતા જેવું નહીં, પણ મારા આવું આ ગાયો વાળા અને આપણા બકરો વાળા આવે ને એ ચોક નુકસાન કરે. એ તો અમે પૈસા નહીં એટલે કરે પાછો ડાળો બાળો ભાગે. પણ આ પેલો દીકરો છે ને અમાર, એને બહુ ઈર્ષ્યા કરે છે. એને એક દાડો તાલ આવી જાય ને તો બરોબર. એટલે આપણને કુંડી તો હારી કુંડી લીકીશ થઈ હતી, હારું વાટો બાટો મારવો પડશે. વાંધો નહીં, તો વાટો બાટો તો મારીશું, પણ ચારે ખૂણે સત રાખો. બાપે દીકરો દીકરો કે લીલી લેબડી રે લીલો નાગર વેલનો સોર. હું લેબડા થયા છે મારા લેબડા, ઓહો હો હો, જોરદાર લેબડા થયા છે ભાઈ. આ પેલો દીકુ એકલો જેવો છે મારા હમ પડ્યો છે, બહુ બરે છે, બહુ આમ જલણ કરે છે, બહુ જલે છે. ઓ જડતો જેટલો જળે એટલો મારતો આ બાર બાર મહિના થશે એટલે મારતો સીધા કરોડપતિ, કારણ કે આનો બહુ ભાવ આવે. જવા દેતા પેલા શેરા ત્યારે બાજુ જોઈ લઉં, ગાય બાય વાળા હોય ને, આ રબારી ને બબારી હોય તો કઈ બકરો વાળા બકરો વાળા નુકસાન કરે, એટલે પેલો ઓટો મારી આમ જોઈ આવું બધું.
ઓને ઓને લેબરા વાયા જો ચતુર્યા ઓમ લેબરા વાય વાયરા છે અલી તાના દેખાતું છે તો સત નહીં, ચતુર્ય ઓછો દેખાતું નહીં. પણ તો આ લેબરો તો ટસકા મેલું ને આમ કઈ આમ કઈ દાંતનું આમ ટસકા જ મેલો, બધા ફટ ફટાફટ કાપી લેવાય, ખબર પડે. આમ આમ કાપી દેવા છે મારે તો આમ કઈ આવ જફા આમ ઊંચું ઊંચું મને પાસે આમ જો એનો ટાઈટ પણ ખબર નહીં ના ભાઈ ઓબલો વાય ચોરી ભરવા માટે જ વાય કેવું ભરા એટલે ભરશે હશે એટલે જોશે. એને બે મહિના થયા, મારા મહિનાથી વાય એવું હતું. તાણ બે પાંચ વર્ષમાં તો ઓબલો આવવાનું લુંપી લુંપી બેસી એ તો ખબર હે. ઓવા તાણ આ પાવર કરશે હમણાં. એટલે મને તો મારો ઓબલો જોવા દે, એને લેબડાને જફા નહીં કરી આપણે એટલે જે કરવું એ કરે. તાણ મને મારો ઓબલો જ જોઈને જવા દે. લેબડાને ખાલી ખોટું હું એની ચર્ચા ઉપર આવી ગયો. મને શાંતિથી મારા જવા દે, મારા ટેન્શન. આ એટલી કરું ને ચતુરે દંડા બંડા માં તો કાઢ નાખ્યા ભરાણા હતા ને. ઉભો રહો, હું ભરાઈ દઉં, આવજો ફા. હા, હવે સોર ઊંચો થશે, ઊભો થશે. આ ચતુરી ઓછો નહીં, ઓછા લાકડા નહીં ભરાયો, મારું બધું ભાગી નાખે. ઓવો તાના મારે બે છે, આજ તો હશે ખબર કાઢવા. એ મને જોઈ લે દે મારા પેલા. મારે બધા કમ્પ્લેન દેખાય છે.
આજે હાજી હો. અલે મને ટસકો માર્યો લાગે છે ચિયા કે. ઓવા આ આ આ ઓનો એ દીકરાનો જ હોય, બહુ જવાન કરે છે. જો આ ટસકો માર્યો છે. અરે અરે, આ મારો લેબડો પાછો પાડી જશે એની ગાવા માટે. એનું તો આમ છે, મારા વાયકલ લેબડા પાડી જાય છે, પાછો આ સાલ ને બાલ બધી વખોડી છે. અને મારે મારાથી અમે એવું લાગશે કે ના તો અમે બૈરો ફારવો તો પડશે એનો, તો કઈ સીધા રહેવા નહીં. આ બધો પોદો ને બોદો આ બધે આ બધું હુકવીને આ આ ચો ભાગવાનો હતો, આ ચો નરસ આ આ નુકસાન નહીં કરતો અને ટસકામાં આવે છે. કશો વાંધો નહીં, તાલ આવે બૈરો ફાડ નાખવો છે એક દાડો. મળે એટલી જ વાત છે, મળે તાને જ જઉં છું એના જોડી સ્પેશિયલી ને ભેરા થા જ જવું છે. એ એ ઓ દીકુભાઈ, હું મગજની અઠ્ઠો કે
અલે ડોહા, હું તારા ચમ મોં પર પર કરી
તો તાને બૂમો ના પાડો તો રોવું બેહે બેહે.
આમ શેઢા ઉપર ચડ હોય ખાલી ખોટું મારા જમીન બગડી જશે. પેલા તું શેઢા ઉપર ચડ જા. હું કહી દે આમ જમીનમાં મારી આવી ગયો, મારી રાખ થઈ ગયો, કાળી મેચ થઈ જઈ તાર પગ પડ્યા તે.
આ તો તમારા ચાલી હજાર નહીં, પણ આ મારા લેબરન ટસકા હુલ્યા મારો છો.
એટલે તારા ભાઈ મારા ટસકા છો દાંતેનું હોય તે ટસકામાં નહીં લેવાય.
આ એટલે એટલે આ શેઢો લેવો છે, શેઢો લેવો.
હું તારા મારી જમીન લેવી છે, જમીન લેવી મારી તારા.
માર તો આ ચાર વીઘા છે ને તમાર તો પૂર્ણ વીઘો છે, એમાં બારો છે બહુ.
આમ જો અબલો દેખાય, આમ જો લીલું સમ દેખાય ને તારું બધું ઊંચું ઊંચું ટંટતા હું જેવું વધ્યું લોબરું લોબરું કરવાનું.
એ લોબડું તો મને કમાઈ નાખશે.
આમાં તો ફર આવશે આમ ગોળ ગોળ, તને ખબર નહીં. અને તાર તો આમાં કોઈ નહીં આવે ઉપરથી, શું આવશે?
તે આ તો ઓબલા તે ખાટો તે બધો દોત અંબાઈ જાય.
એના જ પૈસા આવી તારા ખાટું મીઠું ખાટું મીઠું એવું.
કશ એવું ના ખવાય, એના કરતા મારા બકા લેબડા જુઓ શું ને શું તૈયાર થયા.
તારો બકો લેબરો જોયો, મોટો બકો લેબરો કકો લેબરો કર્યા વગર
તમારે જે કરો કરજો, પણ અમાર કર્યું એ કર્યું.
ભલા આદમી નોમ ના દેતો કોઈનું. હા, એ લેબરો પેપરો કર્યા વગર કોણ પાડજો?
અને અને લેબડો કોણ પાડી ગયું છે મારો?
ધોર રાખ, લેબરા પર બેસી જાવ. આમ
માર તો ગાયો ને તમારો જોવાનો આવે પેલું લાવ્યું છે ને આવડું પંજપ જેટું, એના માટે રોજ પાડી જવાના લેબડા અમારા.
જેટલું લાયા તે બધું લાવીએ અમે તો.
આ તમારો વાયા નહીં એટલે અમારા પાડી જવાના એમ.
અમે તો આખલો લાવીએ, પાડો લાવીએ, તમે લાવો કે ખાવા પર
અમારે જરૂર નહીં, અમારે એવા જાનવર પાડતા જ નહીં, અમારે તો આ લેબડા ઉગાડવાના.
આવાના છો હેડે આવા ઊંઘમાંથી ઊભા થઈને દારો બગાડો. કોક ખેતરમાં જોવાયો આવી જાય, મારો લેબડાને ટસકો મેલ્યો, પેલું આમ કર્યું, એ પેલું દાઢી ભાગી નાખી, આ આમ કરી.
તો તમારું મારા મૂલ્યા તારા આવો છો.
એમ તો મારા જેટલી ખોમી લાગે, મારા લાકડો બધા ભૂઈ નાખી દીધો, ઊભો કરતો કરતો આવ્યો, તું એ નાખી દીધો.
કાલે હું આડે ઊભું કર્યું તું, પવન આવ્યો તો તે ભૂઈ પડી હોય રસ્તા મળ્યું તું.
તું તો બંધ થા, તું તો બરી, તું તો બંધ થા.
આ આ કર્યું તું
એ અડે ને હુકાઈ જશે, હુકાઈ જશે મારું, અડે ને હુકાઈ જશે, આ બધું હુકાઈ જશે. આ કેવું આવ્યું, હુકાઈ જશે બધું.
તે અમે હુકાઈ ગયેલું જ છે. એ તો મારે તો હું તો બધું હુકાઈ જ પાડાવે.
તું લેકર લેકર આમ જમીન આમ થઈ જાવ લેખર મોટું બોર્ડ ફોન નાખે વાળા
અડવાન નહીં, નકર બોડું ફોડ ના હે. હમણાં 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 એક બૈરો ફાન ના છે.
દે તો ખરો તાકાત છે તારી.
બહુ વાકન નહીં બોલો મારા આગળ.
ત્યાં ફવારાની પાવું હું આમ કરી નાખું, હું આમ કરી નાખું.
આ ચતુરભાનું મગજ જોયું છે?
લેખર લેખર ચતુર મગજ જોયું તે આવા ડોહાણ ગયરા ગયરા હતો નહીં એટલે નકર મેલો ભૂઈ પર ચક્કર ખાઈ
લે આઈ ગયા મોટા. મારા બાપ, મારા બાપની શોખન એક દાડો આ તો મારે તો રી મારતી નહીં. હમણાં જત
આમ જા જા આમ વળતું નહીં કોઈ આમ
આમ શેઢા ઉપરથી નેચે ઉતરી જાય ભાઈ તું જતો ને મારું મગજ ફેરવાનું નહીં.
શેઠાવાર થઈ ગયું તે આમ લેખર આમ વહેલા વહેલા ઉઠ્યા વગર આવી જાય, ચા પીધા વગર દારો બગડવા આવી જાય, બાના ખેતરમાં પી જાય, બધું કારું ભેંસ કરી નાખ્યું.
આવ નીકળો નીકળો છે.
ભાઈ તું લેખર છે, મને જવા દે ઘેર બાજુ.
તારું મેચ મોટું થઈ ગયું તે
આ તો દારો બગાડ્યો અને તો મારો ફેલ કર્યો.
કોઈ દાડો પોણીએ વારી જાય કે વાત તો કયા દે.
મને જવા દે ઘેર બાજુ શાંતિથી, મોટું થઈ જાય છે.
આમાં તો ટ્રીટમેન્ટ કેવી કરીએ છીએ.
કોની વાત ના વપરાય. બગાડ્યો એને દારો ગહેરાઈ શરમ નહીં આવતો. બોલાવા આવી ગયો ખેતરમાં, મારી જમીન બહાર નાખી, મારું લોહી બળી ગયું મન તાના ગયરો ઓછો નહીં, બોડું ફોન નાખવાથી હું બોલતો નહીં એટલે.
દીકુબા તમા બોલતા તમ બોલતા બોલતા આમ કાર ઝાલ લાગો હ.
અલ્યા હું તારા બુડા આપણે ચતુર્યો નહીં આ લેબરા વાળો અમો માથાકૂટ થઈ નાંગા મારે.
હવે ચતુરબા ને એટલે હું કર્યું
લે જમીન મારી બળી ગઈ, જો પગ મૂકે ને તો એ ચિયા પ્રકારનો હ.
તમારે જમીન આવ્યો અલ્યા ડોહા ખોટો એના પગ ના મેળવા દેશો નકા બધું બળી જાહે.
તાન જમીન બળી જાય હું એ બળી ગયો એટલે જ કારજારમાં આવું કંટાળ્યું કરે.
એ એના પગ ના એક કામ કરો તમે કાળું બાળું કોક બંધો નકા બધો વબલે તમારો સાફ થઈ જાય. એ ડોહો નિહાળો, એ ડોહાની નજર એવી ને જો કા લેબડા એના સારું કરે બીજાનું ખોટું કરે.
મારે એવું જ કરવું પડશે, એવું જ કરવું પડશે. તાન આ લાકડો પાડ નાખે તો મારો
એટલે એવું કે ખબર બીજાનું હે ને ખોટું કરે ને એનું સારું કરે.
મારો લાકડો બધો પાડ નાખે તો ઉભો કરતો કરતો મારા ખેતરમાં આવી ગયો.
કાલે હું પેલા શેઠે આવતો હતો ને તે મને કે કે શેઠે બેઠે નહીં લે કરવાનું. હું કા જોજે ઓ શેઠો પેલા પટાનો હો અને પાવ કે મારા શેઠે તે ના લે કરતો. આ જોજો અને જો ડોહો
ન બી કશો નહીં, આપણે કરીએ નબ તું અંગાત નબ આ બધું દવા કરીએ એનું બધું ટસકાઈ મેલવું કાં દાંત ચાવે એવું
એને જો એ કોમ આપણા બે જણા થઈને દાંતીનું બધું કાપી નાખ્યું, કાપી નાખવું હોય પૂરું જ કરી દેજો.
કાપી નાખવું છે મારે તો ભાઈ.
એકદમ મને કહેતો કે શેઠે તે નહીં લે કરવાનું.
હા એટલે જ ને ખાવા પાણી ના પાવ ઢેખરો લે કોઈ વરણ ઢેખરો લે તું કમ કહીને હું કહું ભાઈ જા ને વરણ એમ કોઈ નહીં પાગું એના જેવું કોણ થાય આપણે જે પેલું ખોટું નહીં પાગું યાદ તું બોલે કે
બરાબર ભાગ નાખું દીકુબા, દીકુબા ભાગ નાખું દીકુબા. દાંતેલું લાવ્યું પછી ટસકો મેં કાપી જ નાખીએ એટલે પૂરું થઈ જાય.
તાન એ ગયરાના વાદે કોણ જફા કરે, એના વાદે ઓછા નવરાઈએ આપણે ન આપણે શાંતિથી લખી જઈએ.
કંટાળો લાવી દીધો. આખા દાડાની પથારી ફેવરી આજ તો આખો દાડો મારો ફેલ ગયો. ખૂબ પ્રકારનું એનું મોઢું જોયું ને તે કંટાળો આવી ગયો છે.
આ ચતુરભાઈ જે ચમ બોલતા ને બોલતા આવા દ્યું, ચમ બોલતા ને બોલતા હેડ્યા હો?
અલ્યા આ પેલો રહ્યો ના પાડોશી, હા ને, હા બધો કાઢી નાખેલું મોસ છે.
હા, શું થયું? શું કરી તે?
અલ્યા ઉપરથી મારું નુકસાન કર્યું છે, કોઈ કણ ટસકા મારે છે અને હું એના કન કે મારું બળી ગયું.
હા,
લે
લે એ તો સારું કહેવાય.
હું સારું કે એ તારે એનું પ્રમાણ ખેંચવાનું છે તો ઓય મારા શેઠા ચડતો ને જો એને તો મેથી પાક આલો પણ રહી ગયો.
તાન તાન એવું? હા,
મેથી પાક આલવા જતો પણ નાહી ગયો, બીયો દે.
એ આવતો ઈવાના ભેગું નહીં જતો.
આપણે બે જઈએ હેડ હેડ માં કઈ થોડું કોમ છે ને તે કોમ પતાવી લઈએ.
હેરો. હા,
નાસ્તા આવડા તને?
નાતા તો નહીં આવડતું પણ થોડું શીખી લઈએ.
હા હા
હા
લે સુનિલ ઓભરી બુડા ઢીખરોઈનો અમુ થઈ ગયો તો મારે તો એનું બોડું ફોડ નાખું તું, મારા બાપની સોગન શું કરે.
હા દીકુબા, એવું ના કરાય, એવું બધા નહીં દીકુબા, બજાતું હશે તમે.
પણ મારો અમુ થઈ ગયો તો મારો કાર ચાર જો હું મગજ સટકે એવું હતું, પણ હું રાડે નહીં બોલું, ડોહાંકુણ બોલે
એ સાચી વાત છે. અમે ડોહે જો નિહારો નહીં એ પાવ ઈર્ખા કરો પાવ.
નહીં યાર, એટલે જ ને હા મારા ખેતરમાં આવી ગયું કરે કયો.
એ ચમ ઈર્ખા કરો ખબર? તમારા ને પેલો ઓબલો ભાઈ ની ઈર્ખા કરો હા ને, એવું લાગે મને.
હા એટલે જ ને. ના બાપરત બોલ્યા કરતા શું થયું ભાઉ?
હા તો દીકુબા, મારે ઘર આવી ગયું.
બરોબર.
આમાં હું એ ઘેર જાઉં, તમે ઘેર જાઓ તાર, હું એ ઘેર જાઉં હો ને.
હા તે કશો દો બેટા. હા કશો નહીં બેટા.
હા ને, હા.
હા હા જો છોકરું ડાયું મારું, ચિંતા નહીં તો.
આ બાહુ દીકુબા ચતુરબા લડ લડ કરી લડ્યા મજા નહીં હતા. હા, અત્યારે લડ્યા ભોડો ફૂટી જાય અને અત્યારે પા કે અમે બાંધતા હતા, ઢેખારો મારવા આવ્યા ચતુરબા. આવું કરાતું હશે? આ તો બા બાજી તો ચોક વગર અત્યારે કોઈ ના હોય, આમાં કોકના વાગી બી હમણાં. એટલે મારા હે ને રાગ કરાવવો પડશે આ બેહોને. પેલા ડબલું બબલું મારા ભાઈબંધો મળી તો રાગ કરાવવો પડશે મારે, કોક કઈ તો રાગ કરવો પડશે. ઘર આવી ગયો, ઘેર નહીં જવું, પેલા ભાઈબંધો મળી એ રાગ કરાવવો પડશે. પછી શેઠા જો લડાતું હશે હોવાને. હેડો તને જવા દે, બબલું ડબલું મળતા હું એના.
હારા હું કહું ભાઈ, મારું તું આવી ગયો ને તે મારે સારું થયું.
હા હતું બા. હા હા
કારણ કે પેલા ભાઈ મારું યાર દીકુભાઈ મગજ મારું બગાડ નાખ્યું અને કાર જાર મારું મગજ એ પેલું થયું, પણ અમે થોડું શાંત થયું.
હા હમ હમ
તે કહું ના હોય તો કહું ઘેર જઈને અને આડું પડું કોક આરામ કરું યા શું કરે કે. એટલે તને તું આવે છે ઘેર કે ચો જવું તારે?
ના, મારે ઘેર ખાવાનું બનાવે છે, હું જાઉં.
ખાવાનું બનાવી?
ઓહો, ઘેર ખાવાનું બનાવ્યું.
હા તો ખાયા તને, આપણે ઘેર ખાઈ લેજે.
ના ના, નહીં ખાવું, ઘેર ખાવાનું બનાવ્યું જ છે.
હમ એવું છે?
ઓહો, અને પાછું તમારે ઘેર આવું ને તમારા બા કે ખાધી તમ નહીં કન મૂકી તો ખાઈને આવી કેવું પડે.
બગર હા તો વાંધો નહીં, તું ના આવે તો પછી ખાઈ ના ઓટો મારજે હોજે.
હા, વધુ વધુ મારું અને લડતા નહીં પા.
હો ના ના એના જેવું કોણ થાય યાર, જા દે.
હા, હું નીકળું તાન.
હા તું ને કર, હું જવું આમ. શું કીધું?
આ બે તો લડી લડીને મરી જશે અને જે રાગ બાગ કરાવવું પડશે, નકા આ તો જે આમ લડી કરે એવા. અમારે સુનિલભાઈ ને અને બબલુભાઈ બોલાવવા પડશે અને પછી બધા ભેગા થઈએ. હું તો બધા ભેગા થો એક વાર ભાઈ વાત કરીએ. હા
ડબલું ને જો, હા ડબલું તો મળ્યો. ડબલું, હા હું તને જોતો તો બુડા કે અરે યાર કોમ તો જબરજસ્ત પડી.
હા સુનિલભાઈ આવો. શું કામ પડ્યું તમારે?
શું પેલા દીકુભાઈ ચતુરબા ઓળખ્યા?
ઓહો ઓહો, પેલા લેબડા વાળા રોબલા વાળા.
ઓળખ્યા? હા ઓહો, એ રહ્યા ને કે હમણાં મને મળ્યા તે બાંધતા હતા.
ઓહો,
મને કે દીકુબા હું કઈ ખબર કે ચતુરબા પાડી જ દેવાય.
એવું હો?
હા હું કહું એવું કરે તો આપણે બાજવા દેવાય. આજે હું એવું વિચાર્યું, હું આપણે ભાઈ બંધો ભેગા થઈએ કે આપણે એવો રાગ કરાવીએ. એક કામ કરશું, ડબલું જોઈ દો દેજો. હા તો આપણે બે ત્રણ હું ઘેર હા આવી ગયો લે.
ના સુનિલભાઈ બબલુભાઈ અરે આયો ને યાર.
ઓહો હા હાલ બી વાળો હોગવા જ જતા હતા ને આવ્યો તાનો હોગવા જ આવતા હતા ખબર આપણે દીકરા હું તો કઈ લેબડામાં જ્યાં છે એટલે હું કરતો હતો.
હા હા, અમે તો હવે ગોત જતા. હા ખાવા ના તો
બસ બસ સો વાગ્યાથી ઊંઘમાંથી ઊભો થઈને નીકળ્યો, બરોબર. મારે તો ઘણું બધું કોઈ બાકી હે ભાઈ, ચિંતા નહીં. અને આપણે તો પેલો ઓબલો જોઈને એટલે ઓબલો તો જફા નહીં. હવે ખાલી પેલા ઈંડા કાઢ્યા ને તે ઈંડા જોતા હોઉં. ઓહો, પેલા ભાઈ અમારે કોમ કરી તે પાકે મદદ નહીં કરાતી, ઊંઘી રહ્યો પા એમ કહી, એટલે મારે જવું પડશે ઈંડો જોડી. ઓહો, બચારા એકલા એકલા શર્ટ બટ કાઢી મજૂરી કરવા. મારે તો ભાઈ છે એ કે આમ હારા એને પાવ વસકાવી મને તો બોલી કે તું આવતો નહીં, ઊંઘી રહી આખો દાડો ઘરમાં ઘરમાં, આ કે મારો કોમ કરીને મર જા ભાઈ એમ કહી એવું. એટલે મારે પૂછી લે ભાઈને, અમારે તો લેવા પડી મારા મારા ઉપર કાઢી પા પૂછા નહીં. ઢગલો તો સારો ભાઈ કરે, વારી બારી સાફ ફર્સ્ટ ક્લાસ કરે. તે સમય લેવા પડશે, કોથરા પર દેવા પડશે, બરોબર. ભાઈ વાપરો,
હા ભાઈ,
આપણે ઢગલો બગલો કર્યો ને કમ્પ્લીટ, બરાબર?
આ કમ્પ્લીટ કરી નાખ્યો.
તો આપણે લારી હમણાં આવે ને એટલે આપણે ભરાઈ દઈએ આવે ને.
ઓવે, હા, કઢાઈએ પછી ભરાઈ દઈએ.
હા, ચિંતા ના કરશો તમે, હું આવું જ છું, બરોબર? લારી બોલાવીને.
હા, પણ ભાઈ રખડવાનું ઓછું રાખો.
હા, ના હીરા તો ચિંતા ના કરશો તમે.
ભાઈ, રખડવાનું ઓછું રાખો.
ના ના, હીરા તો આપણો ઓબલો આવ્યો તો એ જોવા જઈએ તો ઓબલો તો.
અપલો જોવા જતો.
ઓહો, એટલે તમે કહું કે એંડા ત્યાં ભેગા કરો, હું ઓબલો જોઈને આવું.
હા હા, તે જોઈ આવો.
આ પેલો ચતુર હતો ને એના આગળ મારો બબાલથી હું ફોટું ફોડ નાખો તો એને ખબર નહીં, હજુ ઓળખતો નહીં મને તાણ.
હા એ હા, ના જોઈ વિચારીને કરવાનો ધંધો.
હા, એટલે જ ને. હા, તમે બરોબર બરોબર વારો, હું આવું લારી બારી બોલાય ને પેલું આપણે પાણી આવે ને એ પાણી હું જોતા આવું, બરોબર?
એ હાર, હોવ, એ હાર, હાર.
કુંડી કુંડી સારું. મારા ભાઈ એમ તો કમ્પ્લીટ હોશિયારી જબરું કામ કરી બચારા હારા એમ ગયો તાણ. એ ભાઈ થોડું ઘણું બોલી આપણે ભરો એ તો હોભરે ઉપર તાન. હવે કુંડી બાજુ જા દે પાણી બોણી, બરોબર? એટલે ચિંતા નહીં કે જવું પાણી પાવું મારા રાતે આવે એટલા માટે ખબર જોવું પડે ને, બમ્પર બમ્પર ખબર પાવું ને લોચા મારે એટલે સ્વાતિ મને જા દે કુંડી સાઈડ. હું બફર બફર જોતા આવું ખુલ્લો તો બીજાના પાણી જતો હોય તો શું કરવાનું? તાર બે કલાક એક કલાક ન પૈ જાય એ તો મોટું મોટું જ થાય. જે ઉગાડ્યું હોય, ચાટો આવ્યો ચાટો થાય, ઘઉં આવ્યો તો ઘઉં થાય, બાજરી આવે તો બાજરી મારે મોટી મોટી થઈ જાય. મારે તો એની એની રપાય એવું થાય. એટલે મને જોવા દે, બમ્પર બમ્પર ફિટ કરવા દે.